દાહોદના ઝાલોદના 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયા દ્વારા 2.81 કરોડના ખર્ચે પ્રાથમિક શાળાઓના નવીન ઓરડાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું ઠેરકા પ્રાથમિક શાળામાં 187 લાખના ખર્ચે 17 ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને રામપુરા પ્રાથમિક શાળામાં 50 લાખના ખર્ચે 4 ઓરડા અને એમડીએમ સ્ટોર રૂમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું जालोदना धारासभ्य द्वारा द्र अलग अलग गामो प्राथमिक लोकार्पण जालोद तालुकाना तालुका मुख्य प्राथमिक शाळा सत्तर वर्ग खंड एक करोड सित्याशी लाख गोडिया मुख्य प्राथमिक शाळा उद्घाटन चार वर्ग खंडो चुमालीस लाख ना आज रामपुरा मुख्य प्राथमिक शाळा नवीन चार वर्ग अनेक मध्यान्ह भोजन किशन शेड रुपया पचास लाख આમ કુલ મળીને જાલોદ તાલુકાની ત્રણેય શાળાઓની અંદર આજે નવીન ભવનનું ભૂમિપૂજન એક નવીન શાળાના ભવનનું ઉદ્ઘાટન આમ કુલ મળીને રૂપિયા બે કરોડ એક્યાસી લાખના ખર્ચે માતબર રકમના ખર્ચે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ડબલ એન્જિનવાળી સરકારે માતભર રકમ આપી અને અમારા બાળકોને શિક્ષણનો વ્યાપ વધે બાળકોને સારી ભણવા માટે ગુણવત્તાવાળા ક્વોલિટી ગુણવત્તાવાળા ઓરડાઓ બને એના માટે જે આજે ભૂમિ પૂજન કરવામાં આવેલ છે અને મધ્યાહન ભોજનના કિચનશેડનું પણ મધ્યાહન ભોજનો સંગ્રહ અને વિતરણ માટેનો કિશન શેડ પણ મંજૂર કરવામાં આવેલ છે દેશની સરકાર રાજ્યની સરકારનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું દાળોદ તાલુકો રાજસ્થાન મધ્યપ્રદેશની સીમાવર્તી તાલુકો છે બંને ત્રણેય રાજ્યની ત્રિભેટે આવેલો અમારો તાલુકો છે આ તાલુકાનો ઝડપભેર વિકાસ થાય એના માટે મારી દેશની સરકાર રાજ્યની સરકાર રમેશના માટે કટિબદ્ધ છે આ વિસ્તારનો વિકાસ કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે પણ કટિબદ્ધ છે અને આજે અમારા ચૂંટાયેલા જિલ્લા છે બે તાલુકા છે બે સરપંચીઓ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી ઉપસ્થિત રહેલ છે તેઓનો પણ આભાર માનું છું અને અમારી જનતા આજે ઉત્સાહ અને ઉમંગથી ખુશી વ્યક્ત કરેલ છે આટલા મોટા કામોનો બંને સરકારનો આભાર બસ કોઈક કરીએ છીએ થેન્ક યુ ભારત માતા દક્ષેશ ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ દાહોદ